કહેવાય પાંચ કોરી. અને તેથી એમ કીધું છે કે બેન, હવે મારે મોડું થાય છે, મને રજા દે, ફરી હું આવીશ. અને એ લાધો કુછડીયો નીકળી ગયો. એ પંદર વીસ દિવસ થયા, ઢાંઢરવ ચારણ આવ્યો, ઘોડાનો વેપાર કરીને જ્યારે ગામમાં આવ્યો એટલે પાદરમાં ઓલી પૂતી આવી રે, ન્યા ગયો. ન્યા ગયો, પુતિયાએ કીધું કે ચારણ, તારી ગેરહાજરીમાં જાહલ પરપુરુષને ઘેરે લઈ આવે છે. જો તું મારું ન માન, મને ખબર હતી કે તમે મારું નહીં માનો, એટલે આડો પાડોમાંથી જે બાયું હતી એને બોલાવીને પૂછ્યું કે બેનું આવું હતું ને? એટલે ઓને આમાં.